જય માતાજી મિત્રો, ફરીવાર અમારી KP education ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને આજના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હું આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપણે ગયા જે અંગ્રેજીના વિડીયો જોયા તેમાં આપણે ગ્રામરની ચર્ચા કરી, પણ હવે આપણે ધોરણ 10 NCERT કોર્સમાં જે ગણિત આપેલું છે તેના ત્રિકોણ ચેપ્ટરના એક પ્રમેય સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય વિશે ચર્ચા કરીશું. બરાબર? તો હવે આપણે પ્રમેય વિશે ચર્ચા કરીએ તો જોઈએ, પ્રમેયનું વિધાન આપેલું છે, જો કોઈ ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે. બરાબર? એટલે કે ત્રિકોણ આપેલો હોય અને એમાં કોઈ એક બાજુને કોઈ રેખા સમાંતર આપેલી હોય તો અને બાકીના જે બે બાજુ છે તેને અલગ અલગ બિંદુમાં છેદતી હોય તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. બરાબર? તો જોઈએ, એક ત્રિકોણ આપેલો છે, તેમાં એક બાજુની સમાંતર રેખા એલ આપેલી છે અને તે AB અને AC ને બે અલગ અલગ બિંદુઓ D અને E માં છેદે છે. તો આ રેખા વડે જે ત્રિકોણના બે ભાગ થાય છે, AD, DB અને બીજી બાજુ AE અને EC ના સમાંતર સમપ્રમાણમાં ગુણોત્તર મળે છે. જોઈએ પક્ષમાં શું લખવાનું? જે આકૃતિમાં આપણને આપેલું હોય તે પક્ષમાં લખીશું. જોઈએ તો ત્રિકોણ ABC માં રેખા L એ BC ને સમાંતર છે. બરાબર? જોઈ શકો છો તમે. તથા તે રેખા L એ બાકીની બે બાજુઓ AB અને AC ને, AB અને AC ને બે ભિન્ન બિંદુઓ D અને E માં છેદે છે. બરાબર? એટલે કે D અને E માં છેદે છે. બરાબર? હવે સાધ્યમાં જે આપણે પ્રમેયમાં સાબિત કરવાનું છે તે લખીશું. તો AD ભાગ્યા DB, એટલે AD ભાગ્યા DB એ કોના બરાબર થાય? આ બાજુ AE ભાગ્યા EC ના ગુણોત્તર બરાબર થાય છે. બરાબર? હવે આપણે સાબિતી જોઈએ તો ત્રિકોણ ABC માં E બિંદુમાંથી AB પર EN દોરો. બરાબર? તો E બિંદુમાંથી આપણે AB પર EN વેધ દોર્યો. બરાબર? જેથી EN લંબ AB, એટલે જે EN ખરું એ AB ને લંબ એટલે કે 90 નો ખૂણા બનાવે છે. એ જ પ્રમાણે D બિંદુમાંથી વેધ DM દોરો. તો D બિંદુમાંથી વેધ DM દોર્યો તો જેથી DM લંબ AC, એટલે DM ખરું એ AC ને લંબ થાય, એટલે કે 90 નો ખૂણો બનાવે છે. તો BE તથા DC દોરો, એટલે કે આ BE અને DC દોરો, એટલે કે બંનેને જોડી દેવાના છે. બરાબર? હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. આ સૂત્ર તમે લોકો જાણો છો, બરાબર? તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ થાય. તો આ સૂત્ર પરથી જોઈએ તો ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ એટલે કયો ત્રિકોણ? ADE જે ઉપરનો દેખાય છે તેનું ક્ષેત્રફળ, બરાબર? તો જુઓ તેમાં બે વેધ આપેલા છે, એક EN અને બીજો DM, બરાબર? પણ આપણે અહીં માત્ર પ્રથમ EN વેધ વિશે વાત કરીશું. તો જુઓ AD નું ક્ષેત્રફળ 1/2 પાયો એટલે AD ગુણ્યા વેધ એટલે EN, એટલે EN વેધ એટલે તેના પર શેના કયા પાયા પર દોરાયેલો છે? AD પર, અને વેધ થાય EN, તો પાયો AD થાય અને પાયો N, sorry વેધ થાય EN, બરાબર? તો 1/2 પાયો ગુણ્યા વેધ એટલે કે AD ગુણ્યા EN થાય. એ જ પ્રમાણે તેના નીચેનો ત્રિકોણ DBE, કયો? DBE એટલે તેના નીચેનો ત્રિકોણ આવેલો છે, તેનું ક્ષેત્રફળ શોધીએ તો જુઓ 1/2 પાયો એટલે DB, એટલે કઈ રીતના જુઓ આપણે ઉપરના ત્રિકોણમાં EN વેધ લીધો છે માટે નીચેના માટે પણ EN વેધ વાપરીશું. તો કઈ રીતે? જ્યારે તમે DB ને અહીં પાછળની તરફ લંબાવો તો કયા વેધને મળે છે? EN ને, બરાબર? તો પાયો થાય DB અને જ્યાં આગળ વેધ હોય તે EN, તો 1/2 DB ગુણ્યા EN થાય, બરાબર? હવે બંને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધ્યા બાદ તેનો ભાગાકાર લઈશું, બરાબર? જ્યારે ભાગાકાર લઈએ તો આપણે ત્રિકોણ AD નું ક્ષેત્રફળ ભાગ્યા ત્રિકોણ DB નું ક્ષેત્રફળ લખવાની જરૂર નથી, માત્ર ત્રિકોણનું નામ લખીએ તો એ ક્ષેત્રફળનો ભાગાકાર દર્શાવે છે. તો ADE ભાગ્યા DBE, તો જુઓ ઉપરની કિંમત મૂકી, DB માટે નીચેની કિંમત મૂકી, તો જુઓ બંનેમાં 1/2 1/2 સમાન છે તો દૂર થાય. એ જ પ્રમાણે EN પણ દૂર થાય. શું વધે? ઉપરની બાજુ AD અને નીચેની બાજુ DB, તો ADE ભાગ્યા DBE બરાબર AD ભાગ્યા DB થાય, જેને આપણે સમીકરણ નંબર 1 નામ આપીશું. તે જ પ્રમાણે બીજા વેધ DM માટે વાત કરીએ તો ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરાબર 1/2 DM માટે વાત કરીએ, કયા પાયા પર છે? AE પાયા પર, અને વેધ થાય DM, તો AE થાય પાયો અને વેધ થાય DM, તો 1/2 AE ગુણ્યા DM. એ જ પ્રમાણે તેના નીચેનો ત્રિકોણ જોઈએ તો DCE નું ક્ષેત્રફળ શોધીએ તો ત્રિકોણ DCE નું ક્ષેત્રફળ બરાબર 1/2 EC ગુણ્યા DM, બરાબર? તો જ્યારે DM વેધ, જ્યારે EC ને પાછળની તરફ લંબાઈએ તો એ પાયો થાય અને જેના પર વેધ દોરાય તે વેધ કહેવાય. તો જુઓ પાયો એટલે EC થાય અને વેધ થાય DM, તો EC ગુણ્યા DM. ત્રિકોણ DCE નું ક્ષેત્રફળ બરાબર 1/2 EC ગુણ્યા DM. તો ઉપર કર્યું એ જ પ્રમાણે બંને ત્રિકોણના ક્ષેત્રફળને ભાગી નાખીશું, તો ADE ભાગ્યા DCE, તો ઉપરની કિંમત મૂકી, નીચેની કિંમત મૂકી. હવે બંનેમાં 1/2 કોમન છે, દૂર થાય.
બરાબર? બંનેમાં ડીએમ ભેદ પણ સમાન છે, દૂર થાય છે. તો શું વધે છે? માત્ર ઉપર AE અને નીચે વધે EC. તો AE ભાગ્યા EC, જેને સમીકરણ નંબર 2 નામ આપીશું. બરાબર? હવે જુઓ, ત્રિકોણ DBE અને DCE ક્યાં છે? ત્રિકોણ DBE અને ત્રિકોણ DCE, DCE ત્રિકોણો સમાન પાયા DE પર આવેલા છે. બરાબર? તો બંનેનો પાયો સમાન છે DE. બરાબર? મીન્સ કે આ બાજુ બંનેમાં કોમન છે, દેખાય છે DE, એટલે કે બંનેમાં આવે છે. તેથી આના પરથી કહી શકાય કે ત્રિકોણ DB નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ DCE નું ક્ષેત્રફળ. બરાબર? એના પરથી નક્કી કરી શકાય બંને ત્રિકોણનું ક્ષેત્રફળ સમાન થાય છે. તો ત્રિકોણ DB નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ DCE નું ક્ષેત્રફળ લખી શકાય, જેને આપણે સમીકરણ નંબર 3 નામ આપીશું. બરાબર? તો આમ સમીકરણ 1, 2 અને 3 પરથી આપણે લખી શકીએ છીએ AD ભાગ્યા DB બરાબર AE ભાગ્યા EC, જે આપણે સાબિત કરવાનું હતું. બરાબર? તો બંને ગુણોત્તરો સમાન મળે છે. બરાબર? તો આપણે અહીં પ્રમેય પૂર્ણ કરીએ છીએ. અને જો તમને આ ધોરણ 10 NCERT કોર્સના પ્રમેયનો જો વિડીયો ગમ્યો હોય અને તમે આવા જ બીજા ગણિતના પ્રમેય તથા અન્ય દાખલાઓ વિશે માહિતી મેળવવા માંગતા હોય તો અમારી KP education ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. જય માતાજી.